મતદાન નહી કરવાનું શસ્ત્રો ગમતા ખડબડાટ મચી જવા પામે છે સ્થાનિક રહીશો દ્વારા એવી માંગ કરવામાં આવી છે બે હાજર થી અમે રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે પરંતુ અમારી કોઈ માંગ સ્વીકારવામાં ન આવતા અમે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે રહીશો દ્વારા સોસાયટીના નાકા આગળ રોડ નહીં તો વોટ નહીં તેવા બેનરો લગાવતા રાજકીય મોરચે પણ ખટભરાટ સર્જાયો છે ગોધરા શહેરમાં આવેલી તુલસી સોસાયટી આઈટીઆઈ વિસ્તારમાં વર્ષ બે હજાર થી રસ્તાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા લગાવાયા બેનર છે રોડ નહીં તો વોટ નહીં ના બેનર લગાડવામાં આવ્યા ઇલેક્શન નો બહિષ્કાર રોડ નહીં તો વોટ નહીં કોઈ પણ પક્ષના નેતાઓએ અમારી સોસાયટીમાં વોટ માંગવા આવવું નહીં તેવા બેનર લગાવતા રાજકીય મોરચે પણ ખટભડાટ સર્જાયો છે